નમસ્કાર, Halla Bol News ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. રાધનપુર, જિલ્લો પાટણની અંદર એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. લોટીયા ગામની સીમમાં નર્મદા કેનાલની સરકારી લાઇનની અંદર ગેરકાયદેસર પાઇપલાઇનનું જોડાણ કરી માથાભારે તત્વો દ્વારા પાણીની લાઇનમાં પાણીની ચોરી કરવામાં આવે છે. ગામના આર્થિક અને નબળા ખેડૂતોને ખેતરોમાં વાવેતર માટે પાણી આપવા માટે ખૂબ જ ઊંચું વળતર વસૂલવામાં આવે છે અને પાણીના બદલામાં ખેતરના વાવેતરનો ત્રીજો ભાગ વસૂલવામાં આવે છે. આના માટે અનેક ફરિયાદ કરવામાં આવી છે. ગાંધીનગર ખાતે પણ પાણી પુરવઠા વિભાગમાં આ માથાભારે તત્વો વિરુદ્ધ અને ગેરકાયદેસર કનેક્શન માટે ઓનલાઈન ફરિયાદ કરવામાં આવી છે. તેમ છતાં સરકારી અધિકારીઓની અને ગામના આગેવાનોની ક્યાંક ને ક્યાંક સાંઠગાંઠ હોય એવું નજરે પડી રહ્યું છે. ગામના ગરીબ ખેડૂતો અને બીજા ત્રાહિત વ્યક્તિઓની માંગ છે કે આ ગેરકાયદેસર પાણીની લાઇનના જોડાણ તાત્કાલિક ધોરણે કાપવામાં આવે, આવા લુખ્ખા તત્વો અને લાગતા વળગતા અધિકારીઓ સામે પગલાં લેવામાં આવે અને ગરીબ ખેડૂતોને કાયદેસરની પાણીની લાઇન આપવામાં આવે. રિપોર્ટર બળવંતભાઈ પરમાર, લોટીયા ગામ.